આવો મારા વાલા મિત્રો, આજે છે તારીખ 9 અને આજ થઈ રહ્યો છે પ્લાન નવો. તો આ પ્લાનમાં તમે સાથે જોડાશો મારી એવી આશા છે. આ એક ધાર્મિક યાત્રા થવા જઈ રહી છે, નથી આપણી રાઈડ કે નથી આપણે કંઈ જવાના. તો આપણે જઈ રહ્યા છીએ ફાઇનલી પ્રયાગરાજ, એક હોલી ડૂબકી મારવા ને આપણા કરેલા પાપ ધોવા. એવું નથી, પણ એક આસ્થાથી જોડાવાનો મને બહુ જ શોખ છે. મીન્સ કે હું આસ્તિક માણસ છું બહુ જ. હું શું કહેવાય કે મારી પાસે શબ્દો નથી એવા મસ્ત મસ્ત ગુજરાતી, પણ હું તમને કહેવા એમ માગું છું કે હું સ્પિરિચ્યુઅલ કનેક્ટેડ માણસ છું. મને આવું બધી વસ્તુ બહુ જ ગમે છે, ધાર્મિક અને સનાતનની કોઈ એવડી મોટી વસ્તુ થતી હોય ને આપણે જે સનાતન પ્રેમી ભાઈઓ રહી જાય એવું બને નહીં. ઘણા લોકો એવાય છે કે જે આપણે એમ કીધું છે કે ભાઈ આવું છે ને પછી એમ કહે કે હવે નથી આવવું, ને ઘણા એમ કહે છે મારે તો લગ્ન છે, ને ઘણા એમ કે મારે તો ફલાણું છે, ને ઘણા એમ કે ઢીકડું છે ને એ બધાને હું એમ કહી દેવા માગું છું, ન આવતા, તમારું કાંઈ કામ નથી, અમે જઈએ છીએ. ઠીક છે, હવે તમે ફોટા મોકલતો રહીશ, જોજો તમારી શું હાલત થાય. આ છે આપણું પેકિંગ રેડી. એક સ્લીપિંગ બેગ છે, એક ટેન્ટ છે. સ્લીપિંગ બેગને ટેન્ટ આવી ગયું. આપણે ક્યાંય રેન બસેરામાં કદાચ જગ્યા ના મળે તો આપણું બધું કામ કમ્પ્લીટ છે. અને આમાં છે કપડાં 3-4 જોડી. આમાં છે સ્ટફ યુટિલિટી બેગ છે. તો બસ એટલું ઘણું છે. અને બાકી હું અને હવે જવાના કેમાં છીએ એ હું તમને સરપ્રાઇઝલી બતાવીશ, કારણ કે તમે આ જોઈને તો એવું લાગે છે કે બાઇકનું પેકિંગ નથી, પણ બાઇકમાં પણ થઈ જાય તો એ સરપ્રાઇઝ છે. આપણે કયા વાહનનો ઉપયોગ કરવાના છીએ આજ ખરે એ થોડું ડિફરન્ટ છે. ડિફરન્ટ નથી, કોમન છે, પણ અમારા માટે થોડું ડિફરન્ટ છે, કારણ કે અમે વાહન અલગ પ્રકારનો ઉપયોગ કરવાની છે. મસ્ત ગુજરાતી બોલું છું. તો આવો અમારી સાથે માણો પ્રયાગરાજ, રાજકોટથી પ્રયાગરાજની યાત્રા. હર હર મહાદેવ, હર હર ગંગે. ક્યાં ગયો? પેલા એને લેવું પડે, તું લઈને આવ્યો ને.
સો ફાઇનલી રાજકોટથી અમે લોકો નીકળી ગયા છીએ અને અત્યારે હવે અમે રાજકોટની આઉટરમાં પહોંચી ગયા છીએ, કારણ કે થોડો ટ્રાફિક હતો તો વધારે ડિલે થયું, પણ બહુ જ વેઇટ કરવો પડ્યો. તો આજ અમારો રાજકોટથી મહાકુંભની યાત્રા ચાલુ થઈ ગઈ છે. પાર્થ છે મારી જોડે, આગળથી એક મિત્ર કિરીટ અમારી સાથે જોઈન કરવાનો છે. આવવાના તો ઘણા હતા, હું તમને કહું છું એમ, પણ બધા શું કહે, મારે કામ છે, મારે નવી સાઇટ ચાલુ થાય છે, મારે નસીબ નસીબની વાત હોય.
નસીબ નસીબની વાત હોય.
અરે ભાઈ, તમે ઘરે બેઠા રહ્યો, તમારું કામ નહીં. આ તો જેને ભાઈ સનાતન હારે નાતો હોય ને એ આ બધું કરી શકે. અમારા બે ત્રણ મિત્રોને ખાસ કહું છું, જે સાંભળતો હોય તો સાંભળી લે, બરાબર. બાકી હર હર ગંગે, હર હર મહાદેવ. અમે લોકો રાજકોટથી નીકળી ગયા છીએ મહાકુંભ માટે.
હર હર મહાદેવ.
આગળનું બધું જ અપડેટ સેમ જ આવતું રહેશે. તો એ લોચા લાપસી ગયા મારા રસ્તો અત્યારથી. તો આ જોઈ શકો છો, અમે લોકો અત્યારે ઓન the way છીએ અને શું શું તૈયારી કરી છે, લગભગ બહુ જ ક્વિક તૈયારી કરી છે આ બધી વસ્તુની, કારણ કે રજા મળવી એ એક અત્યારે માર્ચ એન્ડ શું કહે છે, હા, માર્ચ યર એન્ડ આવતો હોય ત્યારે, અને માર્ચમાં રજા મળવી, ટાર્ગેટ બધું આ તે ફલાણું ઢીકડું, અરે આ ઘણા લોચા હતા.
યર એન્ડ
પણ જેને જવું છે ને, જેનું મન છે ને, એ ગમે એમ કરીને સેટિંગ કરી લે. બાકી કામવાળા બધા બેઠા રહેશે. અરે દુનિયામાંથી 140 કરોડમાંથી 40 કરોડ ત્યાં જઈ આવ્યા, તો તમે એ 40 કરોડમાં હતા નથી, એવા સનાતની નથી. તો હાલો અમારી જોડે ડૂબકી મારવા. અમારા બે ત્રણ મિત્રોને જ કહું છું, એ સાંભળે તો હોય ને. સો આવડે ને તો પણ આવવાનો વહી જાય કોક દીકની નીચે.
તો પણ સીધો ખાડામાં જાય ન કરતા તો આમ નો જાય, એટલો તો કંટ્રોલ હોય.
જાઓગે ऐसे आओगे મટકે में, ऐसा नहीं चलेगा. હા, તો મિત્રો
કુંભ में ડાયરેક્ટ અસ્થિયા.
જાઓ તો બીજી બધી વાતોને. અત્યારે અમે લોકો ચોટીલા, પેલો પડાવ અમારો છે ચોટીલા માંડવરાવજી આવી ગઈ.
આ માંડવરાજી આવી ગઈ.
હા, તો એ રખ દે, યહાં પે રખ દે, યહાં પે રખ દે, એ પેટ્રોલ પંપ પે.
હા જો
ચોટીલા પહોંચવા આવ્યા છીએ અને અહીંયાથી અમારા એક અમારા મિત્રને, સખાને, બંધુને અહીંથી અમારે ઉઠાવવાનો છે. તો હમણાં થોડીક અમને પડશે તો વાંધો નહીં, અમે ભોગવી લઈશું. અને ચોટીલા પહોંચી ગયા છીએ, તો ચોટીલા મંદિરે નીચે અમે દર્શન કરીને પછી ત્યાંથી નીકળી જઈશું આગળ, કારણ કે અમારું આ રૂટિન છે. ચોટીલા ઊભું ચેક કરવું પડશે, ભાઈને ફોન કરવો પડશે. માંડવરાયજી તો રોંગ સાઈડમાં આવી છે ભાઈ, એને કંઈ ચાલુ રાખો એક મિનિટ. તમે લોકો ચાલુ રાખો, હું જરાક ફોન કરી લઉં. અચ્છા, અહીં જશે કદાચ. માંડવરાયજી હોટલની સામે ઊભા, પેટ્રોલ પંપની સામે છે એ જ ને? હા હા, ઊભા છે ત્યાં. હા, કાંઈ વાંધો નહીં.
ચાલો તો નીચે ભરાઈ લે ને ભાઈ, અહીં મળી જતું હોય તો ચાલશે.
અરે મળી જાય આગળ હજી ઘણું છે. Don't you worry child. તો પછી સીધો ખાડામાં જાય, ન કરતા તો આમ નો જાય, એટલો તો કંટ્રોલ હોય.
આવડે ને તો પણ આવવાનો વહી જાય કોક દીકની નીચે. જાઓગે ऐसे आओगे મટકે में, ऐसा नहीं चलेगा. હા તો મિત્રો
કુંભ ડાયરેક્ટ હસ્તી.
જાઓ તો બીજી બધી વાતોને. અત્યારે અમે લોકો ચોટીલા, પેલો પડાવ અમારો છે ચોટીલા.
આ માંડવરાજી આવી ગઈ.
માંડવરાવજી આવી ગઈ. હા તો એ રખ દે, યહાં પે રખ દે, યહાં પે રખ દે, પેટ્રોલ પંપ પે.
હા જો,
ચોટીલા પહોંચવા આવ્યા છીએ અને અહીંયાથી અમારા એક અમારા મિત્રને, સખાને, બંધુને અહીંથી અમારે ઉઠાવવાનો છે. તો હમણાં થોડીક અમને પડશે તો વાંધો નહીં, અમે ભોગવી લઈશું. અને ચોટીલા પહોંચી ગયા છીએ. તો ચોટીલા મંદિરે નીચે અમે દર્શન કરીને અમે ત્યાંથી નીકળી જઈશું આગળ, કારણ કે અમારું આ રૂટિન છે. ચોટીલા ઊભું ચેક કરવું પડશે, ભાઈને ફોન કરવો પડશે. માંડવરાયજી તો રોંગ સાઈડમાં આવી છે ભાઈ. એને કંઈ ચાલુ રાખો એક મિનિટ. તમે લોકો ચાલુ રાખો, હું જરાક ફોન કરી લઉં. અચ્છા, અહીં જશે કદાચ. માંડવરાયજી હોટલની સામે ઊભા, પેટ્રોલ પંપની સામે છે એ જ ને? હા હા, ઊભા છે ત્યાં. હા, કાંઈ વાંધો નહીં. ચાલો તો નીચે ભરાઈ લે ને ભાઈ, અહીં મળી જતું હોય તો ચાલશે.
અરે મળી જાય આગળ હજી ઘણું છે. Don't you worry child.
Every time હું તમને બાઇકના સેટઅપનો વોક અરાઉન્ડ દેતો હોઉં છું, પણ અત્યારે તો એવું કંઈ છે નહીં. તમને મેં કીધું તો અમારી પાસે ગાડી ગઈ આવવાની છે. હા, એ તો હું બતાવતા જ ભૂલી ગયો. તો હવે હું તમને આનું વોક અરાઉન્ડ દઈ દઉં છું. અમે લઈને જઈએ છીએ નેક્સોન બ્લેક મામ્બા મિસ્ટર પાર્થની. તો આમાં અમે એક ટ્રીપ કરી નથી આવી ત્યારની, તો જઈ રહ્યા છીએ અત્યારે.
હા,
એકદમ ચકાચક બનાવીને લાવ્યો છું. હવે અમે આને પાછી કેવી ચકાચક કરીને લાવીએ છીએ, કારણ કે ગાડીનું પવિત્ર થઈ જશે. આને જળ ચડાવી દઈશું અમે. તો મિત્ર આવવાનો છે, એને કીધું છે માંડવરાયજી હોટલની આજુબાજુ ઊભા રહ્યો, તો અમે અહીંયા ઊભા છીએ. તો ભાઈ દેખાતો નથી. તો ચોટીલાનો ડુંગરો શાયદ તમને એમાં દેખાતો હશે. કેમેરા જસ્ટિફાઈ કરે છે કે નહીં મને ખ્યાલ નથી, પણ બસ 5 મિનિટમાં ભાઈ આવી જાય એટલે અમે અહીંથી નીકળી જશું. હા, વો આ રહા હૈ, ઓ આ રહા હૈ. એ આગળ લેતો ભાઈ, બોલો વાં છે જો,
ક્યાં છે?
આગળ લે, હું આગળ જાઉં છું. આવ આગળ આવ.
જો ઓલો છોકરો છે એ અમારા ભેગો આવે છે, આ છોકરો અમારા ભેગો આવવાનો છે. તો આપણે મળ્યા છે મિસ્ટર કિરીટને. આવજો. આ ભાઈ અત્યારે રાહ જોઈ રહ્યા હતા અમારાથી. બોલો હર હર ગંગે, હર હર મહાદેવ, હર હર ગંગે.
ખોલા.
એમાં જગ્યા નથી, અહીંયા આગળ રાખવું છે.
એટલું ફૂલ કરી નાખ.
અરે આ મિસ્ટર પાર્થભાઈ છે, આ ભાઈ કિરીટભાઈ છે. આને ગારું દેજો, મન ના દેજો, આની મોડું કર્યું છે એ થોડુંક જૂનું થવા દે ને પછી દો.
થોડોક એસી ઓછું રાખું, ગરમી લાગે.
તો કિરીટભાઈ આવી ગયા છે, જોઈ શકો છો. અને પ્રયાગરાજનો સફરમાં અમે હવે તને જ રહેવાના છે, તનથી જાજા કોઈ થવા નથી. મેં તમને કીધું એમ અમુકને કામ આવી ગયું ને અમુકને બાપાએ ના પાડીને અમુક વડે ના પાડી, એના નસીબમાં સનાતનનો આ ભવ્ય મેળો એને નસીબમાં નહીં હોય. આ પાર્થ છે, આને તમે ઓળખો છો, 6 કલાક લેટ કરવાવાળો માણસ આ જ છે. તો હવે અમે માતાજીને દર્શન કરશું ને ત્યાંથી સીધા નીકળી જશું. રૂટ તો માતાજીને નારિયેલ વધારશું. એક નારિયેલ આપજો ને ભાઈ,
ફેરવતો જા, એટલે ગોળ જ કપાય. ફેરવ નહીં, એમ નહીં, આમે આમ ફેરવ, ગોળે ગોળ. બસ. આ ગ્લાસમાં, આ ગ્લાસમાં. જય માતાજી.
કોપીરાઇટ આવી જાય. શાપ ગ્રસિત ધ દેવ સભી યુગો સે ચલે સનાતન મહાકુંભ કી ગાથા હૈ, મહાકુંભ કી ગાથા હૈ, મહાકુંભ કી ગાથા હૈ, મહાકુંભ કી ગાથા, મહાકુંભ કી ગાથા. 35 લીટર પેટ્રોલ પુરાઈ લીધું છે. લીમડીના પેટ્રોલ પંપ ઉપર અમે અત્યારે ઊભા હતા. તો એ પેલો પેટ્રોલ બેગ અહીંયા પૂરો થાય છે અમારો. અને આગળ હા, અને જમવાનો ટાઈમ થઈ ગયો છે તો જમશું અત્યારે નહીં અમે. સોરી, એક મિનિટ. જમવાનો ટાઈમ થઈ ગયો છે તો અત્યારે અમે જમશું નહીં, અમે જમશું આગળ સાહેબ બરોડાની આજુબાજુ, કારણ કે અમે થોડા લેટ નીકળ્યા છીએ. તો જમવાનું હજી પેટમાં એમનેમ જ છે. બહુ મજા આવે છે ભાઈ, બહુ મજા આવે છે. જે નથી આવ્યા એને અફસોસનો પાર રહેવાનો છે ભાઈ. તમે લોકો ખરેખર રહી ગયા, હવે વાત જ મૂકી દઉં છું, તમે રહી ગયા, પણ ખરેખર બહુ મજા આવે છે. જો વાગે છે ભાઈ શિવની સ્તુતિ ને માને મોજ કરતા કરતા જાય છે. હર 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 દેવ શંભુ ત્રિપુરારી જગર શંકર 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 મહાદેવ. હર હમ હર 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 કે સાસુ વૈસી સાકી ઉઠી રાત ગૌરી શિવને ભજો દીન ને રાત, શિવને ભજો દીન ને રાત, શિવને ભજો દીન ને રાત, શિવને ભજો દીન ને રાત. હા, રૂવાડા બની ગયા. હવે આને ખરેખર કુંભ લઈ જવો જોશે મારે. સ્પિરિચ્યુઅલ કનેક્ટિવિટી આવી ગઈ.
બસ.
તો મિત્રો, હું તમને એમ કહેતો હતો, જ્યારે અમે નીકળ્યા હતા ત્યારે અમે રાજકોટથી અમદાવાદ હાઈવે ઉપર હતા, નેશનલ હાઈવે 27 ઉપર. હવે અમે હાઈવે ચેન્જ કરી દીધો, વાસદ સુરત વાળા હાઈવે ઉપર વળી ગયા છે, જે બગોદરાવાળો, બગોદરાથી અંદર જાય છે. તો આ હાઈવે એકદમ ક્લીન અને નીટ એન્ડ ક્લીન છે, 6 લેન હાઈવે છે, તમે જોઈ શકો છો. અને ત્યાં ટ્રાફિક પણ ઓછું હોય છે. તો હવે અમને બરોડા સુધી મારું એવું માનવું છે કે આવો જ રસ્તો મળશે. અને હવે ક્યાંક અમારે પેટ પૂજા અને ભોજન સમારંભનો પ્રોગ્રામ રાખવામાં આવશે, કારણ કે ક્યાંક સારો એવો ના છાંયો ગોતી અને એને પ્રયાગરાજની સફરની મોજ લેશું. અહીંયા ક્યાંક ઝાડું હોય ને વડલી જેવું કે લીમડા જેવું સારું, ત્યાં ખાવા બેસી જવું. શું કેવું તમારું ભાઈ?
હા, બરાબર છે, બરાબર છે.
ભૂખ લાગી કે ન લાગી?
ભૂખ લાગી ગઈ હો.
ભૂખ લાગી તો તને લાગી ગઈ?
લાગી ગયો ભૂખ.
હું હા, તો બીજું લાગે ને તું પેલા પેટ્રોલ પંપ ગોતી લેજે, બરાબર? તું હેરાન ના કરજે રસ્તામાં 10 વાર. તો અમે HFM પહોંચી ગયા છીએ અને અહીંયા અમે વિચાર્યું કે આ થોડો એવો નાનો એવો બ્રેક આપણે જમવાનો લીધો છે, કારણ કે ભૂખ લાગી ગઈ છે બધાને. તો આ અમારો પહેલો બ્રેક છે જમવાનો આ પ્રયાગરાજની યાત્રામાં. તો જમવાનું અમે લઈ આવ્યા છીએ સાથે, જોઈએ તમને બતાવીએ અમારું જમવાનું કેવી રીતનું છે, શું લાવ્યા છીએ અને શું મજા આવવાની છે.
એની ફ્રેન્ચાઇઝી
ભાજી એકદમ મસ્ત આવી, લગભગ હાંજુથી હાલશે મને એવું લાગે છે. અને થેપલા
હવે આને બહાર કાઢ લેવી આખી એમને.
ઘરેથી આવી ગયા છે, એમાં ને એમાં ચાલુ કરી દેશે એવું લાગે તો,
ના ના, એમાં
ક્યાં માવ હમાય,
બરાબર. તો કરો હરિહર. આ ભાઈ તો ચાલુ કરી દીધી અને લાગી છે બરોબર નહીં, મને એવું લાગે છે.
હે માથું ચડે ગયું, ભૂખ લાગે ને.
હા, હું ચાલુ કરું. મરચું કોણ લેવું?
મીઠું હતું અંદર.
તો આમાં છે સૂકી ભાજી, આમાં છે થેપલા, થોડાક મરચાં અને લીંબુ છે સાઈડમાં. અને છાશ મંગાવી છે, ભાઈ લઈને આવે છે. પણ એ પહેલાં તો તૂટી પડ્યા આ લોકો. હવે સ્ટાર્ટિંગમાં જ આવો હાલ જ્યાંનો તો 8-10 દિવસમાં શું થાય? તો અમે જમી લઈ, પછી આપણે પાછા મળીએ આગળ રસ્તામાં.
જયમાં પછી મસ્ત કઈ ભાઈ કેન્ડી છે આ?
રાજભોગ, રાજભોગ.
રાજભોગ, વોકો રાજભોગ. જયમાં પછી બહુ જ મજા, જમવાનું મજા આવી ભાઈ. અત્યારે એકવાર તો મજા આવી ગઈ, બીજી વાર ખબર પડશે આગળ. તો થોડોક ટ્રાફિક આ લોકોએ એવો રસ્તા ઉપર અંદર ઘુસાડ્યા છે. અત્યારે મેં ધાર્યું નહોતું કે આવો રસ્તો યા કુંભના મેળામાં જવામાં આવે છે. 6 લેન ઉપર હાલતા હતા એકચ્યુઅલી, પણ અચાનકથી આ ભાઈને હું હોઈ ગયું કે આમથી આમ જાય. આ દર વખતેનું છે આ ભાઈનું. જો અત્યારે મારી હાલત તમે જોઈ શકો છો.
હમણાં સીન આવશે મસ્ત મસ્ત. હવે તું
મિત્રો, અમે અત્યારે બરોડા ક્રોસ કરી ગયા છીએ અને અત્યારે આ પાર્થભાઈ હતી એમનો જ પાયલોટિંગ કરી છે. અડીખમ હલાવે છે, થોડીક વાર હલવાડી દીધા હતા પણ હવે વાંધો નથી, હવે પાછું વ્યવસ્થિત ચાલી રહ્યા છે. અને અત્યારે અમે, હું તમને એમ કહું કે બરોડાથી આગળ નીકળીને અમે હવે પહોંચી ગયા છીએ. બોલો શ્રી મહાકાળી માતની જય.
જય.
એટલે કે અમે પાવાગઢ પહોંચી ગયા છીએ. પાવા તે ગઢથી ઉતર્યા માં કાળી રે. દેખો આ જે દેખાય છે ને તમને, આ થોડા કટારા ને એવું બધું આડું આડું આવશે, પણ એનો વાંધો નહીં, ઇગ્નોર કરજો અને માતાજીના દર્શન કરો તમે. દેખાય ને છોડી અને તમે જોઈ શકો છો કે અમે ગોધરા છોડી અને અમે ઇન્દોર વાળા હાઈવે ઉપર ચડી ગયા છીએ.
ગોધરા છોડી દાહોદ વાળા.
અને આ લોકોનું કહેવું એમ છે કે આ રસ્તો બહુ જ સારો છે અને આ રસ્તા પર તમને બહુ જ ગાડી હાંકવાની મજા આવશે. ચડતાની સાથે જ જણીને કોઈ ખબર પડી ગઈ કોઈ નથી, મારો બેટો જોઈ લઈ હાવ ખાલી. હવે ખાલી કદાચ અમને રસ્તોમાં પ્રયાગરાજ કાનપુર પછી મળે ને તો મજા આવી જાય.
કાનપુર નથી પહોંચવાના આપણે.
અને જ્યાં જવાના છે ત્યાં પહોંચવાના નથી, શું પહોંચવાના? આ તો જો કેવી વાતો કરે.
કાનપુર પ્રયાગ પહોંચી જવાનું.
અરે જ્યાં જ્યાં પહોંચી ત્યાં પ્રયાગ જઈએ છીએ એ વાત ઉપર અત્યારે આ બીજી બસ વાતમાં ચાલુ થઈ ગઈ. યાર તમે ડિસ્કનેક્ટ કરી દો છો મને કનેક્ટિંગ આરેથી. તો હું મારા મિત્રો વારે, મારા સબસ્ક્રાઈબર, મારા યુટ્યુબ ફેમિલી જોડે વાત કરતો હોય ત્યારે તો મને આવું ન કરો, બરાબર? અને બુદ્ધિ રાખજે. નીકળ્યા છીએ ને ત્યારથી અત્યાર સુધી અમે લોકોએ ભાઈ કેટલા કિલોમીટર કાપ્યા છે?
450, 400.
400 કિલોમીટર જેવું કાપ્યું છે. બપોરે 12 વાગે નીકળ્યા હતા અને અત્યારે વાગ્યા છે 17:57, યાની કે 6 વાગી ગયા છે. 5થી 6 કલાકમાં
400.
400 કિલોમીટર. બહુ સરસ ગાડી ચલાવી છે પાર્થભાઈએ.
70 કિલોમીટર એવરેજ.
કલાકના 70 કિલોમીટર જેવું ચાલે છે. તો પાર્થભાઈને ધન્યવાદ છે અને બસ વ્યવસ્થિત ગાડી ચલાવે છે અત્યાર સુધી. મારું એવું કહેવું છે કે કુંભ સુધી આમનામ ચલાવે, અમે બેઠા આવીએ, બરાબર. તો
લાઈટ તો બંધ રહી.
સાંજ થઈ ગઈ છે. એમ તો કેટલા વાગ્યા છે ભાઈ?
7 વાગવા આવ્યા.
7, 6:45 વાગ્યા છે આપણે ગુજરાતીમાં કહીએ તો, પ્યોર ગુજરાતીમાં. અને હજી અમે હવે ગુજરાતની બોર્ડર અમે છોડી રહ્યા છીએ. બસ 40 કિલોમીટરની અંદર અમે ગુજરાતની બહાર થઈ જશું. અને રસ્તો જે છે એ એકદમ મસ્ત છે. જો કોઈ આ રસ્તે આવતું હોય તો તમે જોઈ શકો છો.
ગોધરાથી સારું.
ગોધરાથી બહુ મસ્ત છે. હાઈ બીમ કરો, હાઈ બીમ જ છે, બરાબર ને? તો સરસ રસ્તો છે અને શાંતિથી ડ્રાઈવ કરે છે પાર્થભાઈ. રાઈડનું યાદ આવી જાય, આપણે રાઈડમાં જતા હોય ને એટલે.
ટ્રાફિક ઓછી.
ટ્રાફિક બહુ જ ઓછી છે. કિરીટભાઈ એમ કહે છે પાછળથી ટ્રાફિક બહુ ઓછી છે અને શાંત રસ્તો છે. તો હવે ચાલે ત્યાં સુધી ચલાવીએ છીએ અમે. હજી 3 કલાક 200 કિલોમીટરનું આમાં દેખાડે છે. જો દેખાડે 200 કિલોમીટર હજી આપું છું, પછી ખબર નહીં આગળ હવે શું કરીએ અમે. અત્યારે અમે લોકો ગુજરાતની બોર્ડરને ગુજરાત છોડી રહ્યા છીએ.
એટલે તારો
તો એક પેટ્રોલ પંપ આવ્યો હતો. આ કેનો પેટ્રોલ પંપ છે ભાઈ?
જીઓ એચ
હા, જીઓ બીપીનો છે. તો ત્યાં અમે પેટ્રોલ પુરાવી લીધું, કારણ કે અહીંથી આગળ જતાં થોડોક ભાવ વધી જશે. તો પાછો બીજો પેટ્રોલ બેગ લઈ લીધો છે. જો આ ભાઈ પેમેન્ટ કરે છે અહીંયા. તો અત્યારે પુરાવ્યું છે પાછું 1900 રૂપિયાનું, 1900 રૂપિયાનું પુરાવી લીધું છે. અને ગાડીની હાલત થોડીક ખરાબ થઈ ગઈ છે, તો હવે આ કાચ બાચને બધું સાફ કરવામાં આવશે.
આગળ લઈ ગાડી, ચાવી એમાં જ છે. હું ઉતરી આવું. લો.
તો હું થોડોક ગાડી આગળ લઈ લઉં. ગાડીનો કાચ વાચ એકદમ લુવાઈ રહ્યો છે, કારણ કે આગળ હવે જોઈ શકો છો તમે ઘોર અંધારું થવા માંડ્યું છે. અને અમારે લુવો પડશે લાઇટ, LED light છે પણ લુવી પડશે એમ, કારણ કે એકદમ જે છે વિઝ્યુઅલ છે 15-20 મીટરનું આવવું જોઈએ, અમે ધારી ધોણી શકીએ કે ભાઈ હવે શું કરવું શું નહીં. આ રીતનું અત્યારે ચાલે છે.
માટી.
અત્યારે થોડુંક અંધારું થઈ ગયું છે અને અમે પદમાં સાંભળી રહ્યા છીએ, અને એ જ દરમિયાન અમે લોકો મછલિયા ઘાટ પહોંચી ગયા છીએ.
માવો કાઢ્યો
એક સમય એવો હતો કે આ ઘાટમાંથી રાતે નીકળવું બહુ જ ડેન્જર હતું, પણ અત્યારે તો એવું કંઈ છે નહીં. અત્યારે શાંતિથી રસ્તા ઉપર લાઇટિંગ સરસ છે અને રસ્તો સરસ છે અને માણસોની અવર જવર પણ સારી થઈ રહી છે. તો અત્યારે કંઈ અહીંયા બીવા જેવું છે નહીં, સરસ બધું જ વસ્તુ છે. પણ એક સમય હતો જ્યારે આ મછલિયા ઘાટનું નામ પડતું અને ભાઈ જેવા તેવા ડ્રાઈવરો ધ્રુજી જતા હતા. અને આજે તો ભાઈ જો રસ્તો કેવો સરસ છે, માણસો હાલ્યા જાય છે. એમાંય પાર્થ હલાવતો હોય પદ્માને સાંભળતો સાંભળતો વાત જ પૂરી હોય ભાઈ. હાલો મળીએ અમે ઇન્દોર, બરોબર ને પાર્થ?
બરાબર.
અમે લોકો ઊભા રહી ગયા છે હોટલ હરીશ ફેમિલી રેસ્ટોરન્ટ, શુદ્ધ શાકાહારી. તો પેલો ભાઈ તો સીધો દોડીને અંદર જ ઘૂસી ગયો, બધા જાજી ભૂખ એને લાગી લાગે છે. તો અચ્છા બાથરૂમ પર જાય છે. આજ અમારું પહેલા દિવસનું ડિનર આ જગ્યાએ થઈ રહ્યું છે. તો ક્યારના હોટલ અમે ગોતતા હતા, ફાઇનલી
એક સારી હોટલ હોય ગઈ રસ્તામાં.
25ક ધાબા અને 10ક હોટલ જવા દીધા, પછી એક હોટલ મળી છે. તો આપણે અહીંયા જમશું, પછી અહીંથી આગળ નીકળશું. અમે શાયદ માનો કે ઇન્દોરથી 70-80 કિલોમીટર જેવા દૂર છીએ, 70 કિલોમીટર જેવું.
70 કિલોમીટર.
પછી ત્યાંથી થોડાક આગળ જશું.
બઢિયા.
જામ ખંભાળિયાનું છે. તો હવે એ લોકો અહીંયા રૂમ છે. હવે રૂમનો ભાવ અહીંયા હજી તો અમે કુંભમાં પહોંચ્યા નથી, પણ રૂમનો ભાવ અહીંયા જ 1800 રૂપિયા થઈ ગયો છે. હવે આગળ જતાં શું થાય તે દેશનું, રોડ ઉપર જો ને, રોડ ઉપર 1800 રૂપિયા ભાવ છે. એને ખબર છે આ બધા ગુજરાતી આવ્યા કુંભમાં જાય છે, એટલે સીધા કહી દીધા 1800. પણ 1800માં અત્યારે જેનું ફેમિલી ભેગું છે તો સસ્તો કહેવાય મારા ખ્યાલ મુજબ. જો એનું હું જ હોય તો અહીંયા 1800નો મળશે.
હો
હજી અહીંથી આગળ જાય ને એ લોકો તો હજી એને શું કહેવું વધી જાય.
વધી જાય,
અહીંથી આગળ વધી જાય તો ઓછામાં ઓછા એને લગભગ 2500નો રૂમ પડે.
વધી જાય.
એટલે અહીંયા એને હુઈ જવું જોઈએ. જો ગાડી લગભગ અંદર લઈ લીધી છે, એનો પ્લાન થઈ ગયો છે હુવાનો. સારું ફેમિલીના બે ત્રણ છોકરા છે, બે ત્રણ આના શું કે છે કહી દીધું છે. જમવાનું જે મંગાવ્યું હતું એ આવી ગયું છે. એક્સપેક્ટ કરીએ છીએ કે બહુ મસ્ત હશે. જો કેમ છે મસ્ત ભાઈ, આ માખીને ઇગ્નોર કરજો, જમવાનું જોજો. તો પાર્થે લીધું છે થોડુંક, પણ એને પાછળથી અલગથી પાછું સેવ મસાલા મંગાવ્યા છે. તો ચલો જમીએ અને પછી આગળ અહીંથી વધીએ. પહોંચવું છે આપણે કુંભમાં, મળશું આપણે પાછા કુંભમાં. એ એવું ના હાલે. અત્યારે 1:20 જેવું થયું છે અને અમે લોકો મહાકાલ होटल एंड रेस्टोरेंट में रुक गए हैं। रूम नंबर कितना बोला? 105 खाली 5। ओके, और मैट्रेस वगैरह डाल दिया भैया ને સારો એવો છે, આરામ કરવા લાયક છે અને આમ જોઈએ તો બજેટ ફ્રેન્ડલી પણ છે. આ છે અમારો આજનો સ્ટે. સરસ છે, સારો છે, સુંદર છે, આવી રીતનો છે, જોઈ શકો છો તમે લોકો.
Mirror, this is me, it is okay. તો ચાલીએ, આજ આ પહેલો દિવસ કુંભ મેળામાં ની સફરનો અહીંયા પૂરો કરીએ છીએ અને અમે લોકો સૂઈ જાય છીએ. કાલે ફરી મળશું નવા ડે સાથે, નવી નવી શરૂઆત સાથે. તો હર હર મહાદેવ, હર હર ગંગે, બધાને શુભરાત્રિ.